નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ધ્રાંગધ્રામાં વારાના પેસેન્જર ભરવા બાબતે રિક્ષાવાળાને જાતિ અપમાનિત કરી મૂઢમાર માર્યાની ફરિયાદ. ધ્રાંગધ્રા શહેરના આંબેડકર નગરમાં રહેતા વિનોદભાઈ નારાયણભાઈ રાઠોડે વાવડી ગામના અશ્વિનભાઈ મુનાભાઈ અને તેમના દીકરા દ્વારા મૂઢમાર મારી જાતને અપમાનિત કર્યાની ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તારીખ 10 મેના રોજ ધ્રાંગધ્રા મોચીવાડ ખાતે પોતાની રિક્ષાનો વારો હોવાથી પેસેન્જરને 10 મિનિટનું કહી વિનોદભાઈ ધ્રાંગધ્રામાં ખરીદી કરવા ગયા હતા અને વળતા આવતા પોતાના વારાના પેસેન્જર અશ્વિનભાઈ લુહાણા વાવડીવાળા લઈને નીકળી ગયા છે. જેથી તેઓ રસ્તામાં જ અશ્વિનભાઈને આ બાબતે ફરિયાદ કરી આવું ન કરવા જણાવ્યું હતું. ત્યારબાદ ફરી મોચીવાડ આવી પેસેન્જરને લઈ તેઓએ વાવડી ગામે ઉતરતા પહોંચ્યા ત્યારે અશ્વિનભાઈ, તેમનો દીકરો અને મુન્નાભાઈ લુહાણા ત્રણેય દ્વારા એક સંપ થઈ જાતિ અપમાનિત ગાળો આપી લાકડા અને છૂટા હાથે મૂઢમાર માર્યો હતો. આ સમગ્ર બાબતે વિનોદભાઈ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. રિપોર્ટર નૈના જોશી, ધ્રાંગધ્રા.
પેસેન્જર બાબતમાં ભાઈને કહેલું કે ભાઈ, હું મારા હાથે ચાલે છે, મારા પેસેન્જર કેમ ભરે? તો મને મા બેન હમાણી ગાળ દીધી. રિક્ષામાં ત્રણ પેસેન્જર લઈ એ ભાગી ગયો વાવડી બાજુ અને મને એમ બોલતો ગયો કે બેટા, તને માર્યા વગરનું મૂકું, તું અહીંયા વાવડી આવ. આટલું બોલીને.
તમને રિક્ષામાં જ્યાં પેસેન્જર ભરતા ત્યાં જ તમારે ઝઘડો થયેલો?
ના, વાવડી.
એટલે વાવડીથી તમે પેસેન્જર ભરીને ધ્રાંગધ્રા તરફ આવતા હતા ત્યાં રસ્તામાં?
ધ્રાંગધ્રાથી જાતો હતો હું.
ખાલી કરીને આવતા હતા ને માર્યા વચ્ચે.
ધ્રાંગધ્રા ના, ખાલી નતા ગયા, પેસેન્જર અંદર બેઠા જ હતા.
એટલે તમારા પેસેન્જરને ઉતારીને પછી તમને તમારી હારે ઝપાઝપી કરી?
પેસેન્જર બધા ધોળાધોળ ભાગી ગયા બધા. મને કોઈ છોડાયો નહીં. અને એ લોકો પાંચ છ જણા આવી અને મારી ઉપર સીધો હુમલો.
શું શું હથિયાર લઈને આવેલા?
લાકડી.
લાકડી જેવા હથિયારો લઈને આવેલા?
લાકડી, પાઇપ ને એવું લઈને.
લોખંડના પાઇપ જેવા હથિયારો લઈને આવેલા.
જય ભીમ, જય સંવિધાન. હું રાઠોડ દેવલ, જનતા સેના મહિલા પ્રમુખ. હું અહીંયા ધ્રાંગધ્રા આવેલી છું બેનને ત્યાં, અને બેનને ત્યાં આવી ત્યારે હું જમવા બેઠેલી હતી અને એવા જ ટાઈમે બાજુમાંથી એક બેન રડતા રડતા આવડ્યા, પણ એ અમારા રિલેટિવ, અમારા ભાભી થાય છે. એટલે એમને મને એવી જાણ કરી કે તમારા ભાઈને કોઈ અસામાજિક તત્વોએ મારેલા છે, તો મારી જોડે તમે આવશો? મેં કીધું ચલો, કંઈ વાંધો નહીં. પછી એમને હું લઈને પોલીસ સ્ટેશન આવી. પોલીસ સ્ટેશન લઈને આવી તો એ દરમિયાન પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ લખાવવા અમે ગયા. એ ટાઈમે ભાઈની થોડીક તબિયત વધારે બગડી, તો એ ટાઈમ ઉપર અમે પોલીસ સ્ટેશનથી જ 108નો ફોન કર્યો. 108નો ફોન કરીને અને પછી અમે તાત્કાલિક સરકારી હોસ્પિટલમાં આવ્યા છીએ. ભાઈ અત્યારે સારવાર નીચે છે અને ભાઈને રિક્ષાની બાબતમાં, પેસેન્જરોની બાબતમાં જે અસામાજિક તત્વો છે, એનું નામ ખ્યાલ નથી, પણ એ વ્યક્તિએ જ્યારે આ ભાઈ વાવડી ગામે પહોંચે છે તો ત્યારે એ લોકોએ 3થી 4 વ્યક્તિ એ લોકોએ ત્યાં ઊભા જ હતા અને અંદર પેસેન્જરો બેઠેલા હતા અને એમને એવું કીધું કે ડેડા, તારે અહીંયા ગાડી ચલાવવાની કોઈ જરૂર નથી, એમ કરીને એમની સાથે ઝપાઝપી કરી, એમને મા બેન વતી ગાળો બોલી, જાતિ રીતે શબ્દો બોલ્યા અને પછી એમને લાકડાઓથી આમની જોડે મારકૂટ કરી અને એમને 3થી 4 જગ્યાએ એમને મારેલા છે અને એમને પછાડ વાગી છે. તો અત્યારે એમની તબિયત પણ સારી નથી.
શેના વડે માર્યા હતા એમને?
એમને લાકડી વડેથી માર્યા હતા.
કેટલા જણા હતા કોઈ?
એમને એવું કીધું કે 6થી 7 જણા હતા.
પછી તમે ત્યાંથી 108 બોલાવી?
હા, પોલીસ સ્ટેશનમાંથી તમે 108 બોલાવી, કારણ કે એમની તબિયત ત્યાં બગડી હતી.